નમસ્કાર મિત્રો, અમારી GujjuGuruji યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વિદ્યાસહાયક ભરતી 2024 અંતર્ગત આજની આ શાળા પસંદગીની પ્રોસેસમાં સૌ મિત્રોને મનગમતી શાળા મળી ગઈ હશે, અમુક મિત્રોને લેવી પણ પડી હશે. જે મિત્રો કેટેગરીમાં હતા એસસી, બીસી, એસસી કે એસટી, તેઓને જાતિ ખરાઈના પ્રમાણપત્રોની ખરાઈ કરવાની હોય અને ત્યારબાદ ઓર્ડર મળશે એવું જણાવવામાં આવ્યું છે. તો જે જનરલમાં અથવા તો જનરલ કેટેગરી ઉપર જે મિત્રો છે તેવા મિત્રોને નમ્ર વિનંતી કે શક્ય હોય ત્યાં સુધી આવતીકાલે 11 વાગ્યા પહેલાં, એટલે કે શાળા સમય પહેલાં શાળાએ હાજર થવાનો પ્રયત્ન કરજો, જેથી કરીને આપણી સિનિયોરિટી પણ જળવાઈ રહે અને આગળના લાભ પણ મળતા રહે. મિત્રો, શાળાના હાજર અંગેનો રિપોર્ટ પણ મેં અગાઉ ગ્રુપમાં મૂકી જ દીધો છે. આ ઉપરાંત મોટાભાગની શાળાઓમાં કોમ્પ્યુટરની વ્યવસ્થા હોય છે અને શક્ય ના હોય તો એકાદી પ્રિન્ટ સાથે લઈ જવી. પરંતુ ખાસ આજે જે તમને જિલ્લામાંથી ઓર્ડર મળ્યો છે મિત્રો, એ અમુક જિલ્લામાં એક જ કોપીમાં મળ્યો હોય છે, તો ઓરિજિનલ ઓર્ડર જે તમે કાયમ તમારી પાસે સાચવી રાખો શાળામાં અને પે સેન્ટર એટલે કે ગ્રુપ શાળાની, તાલુકાની કે જિલ્લાની જેટલી પણ કોપી દેવાની થાય તમામ જગ્યાએ ઝેરોક્સ કોપી જોડો, જેથી કરીને પાછળથી તકલીફ ન થાય. સર્વિસ બુક, આગળના પ્રમાણપત્રો, દાખલા જે કંઈ લેવાનું થશે તે તમને શાળાના આચાર્ય દ્વારા જાણ કરવામાં આવશે મિત્રો. એટલે સવારથી બીજી કોઈ ચિંતા કર્યા વગર શાળા સમયે, શાળા શરૂ થતાં પહેલાં શાળામાં શક્ય ત્યાં સુધી હાજર થવાનો પ્રયત્ન કરો. બાકી તો આખા દિવસમાં પણ હાજર થઈ શકો છો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.